જય દ્વારકાધીશ, જય ઠાકર બધા ભાઈઓને. તો આપણે આજ પેલો બ્લોગ બનાવીએ છીએ. ગમે તો લાઈક કરજો, ન ગમે તો 1.25 ગ્રામ ખીચડી ખાઈ, બ્લોક કરી અને સૂઈ જજો. આજે આપણે આ 2 મહિના પછી Rupalને ઘરની બહાર કાઢી છે, તો આજે રાઈડીંગમાં જઈએ છીએ અને વાડી બાજુ લઈ જવાનો પ્લાન છે અત્યારે. તો હું ને માતરભાઈ બે ઘોડી લઈને આવેલા વાડી બાજુ. વાતાવરણ જોરદાર થઈ ગયું છે હમણાં, 2-3 દિવસ વરસાદ નથી એટલે મજા આવે. તો આપણે ઘડીક Rupalને કોણી પાડશું, લેન્ડિંગ કરાવીએ, ગોળ ચક્કર મરાવીએ, તો થોડીક હાલમાં પડી જાય એટલે વાંધો ન આવે. નીકળતો પછી લઈને ખાળિયા બાળિયામાં નાખે અને હાથ પગ ભાંગીએ એવા ધંધા કરવા પડે, એટલે થોડીક કૂણી પાડવી જરૂરી છે. એટલે આપણે પહેલાં બેઠા નથી, પહેલાં આપણે માતરભાઈને બેહાડ્યા અને કીધું કે ઘડીક કૂણી પાડો, પછી આપણે ક્યાંક બેહીને હકારવી થોડીક. તો માતરભાઈ ધીમે ધીમે હકારે છે ગોળ રાઉન્ડમાં, એટલે ઘોડીને મજા આવે, થોડીક એને કસરત થઈ જાય. વાતાવરણ જોરદાર થઈ ગયું છે અને હમણાં વરાપ સારી છે એટલે કાંઈ વાંધો આવતો નથી. તો હવે આપણે ટ્રાય કરીએ છીએ બેહવાની. હાલો રે ઠાકર, હા હવે આવશે મજા. હાલ હાલ બેટા હાલ હાલ હાલ, હરખી હાલ હરખી. હા, આપણે કૂદાવાની મજા આવે એટલે આપણે ચડીને ડાયરેક્ટ કૂદાવાની ટ્રાય કરવાની, બીજી કાંઈ નહીં. ઘોડું હાલે કે ન હાલે, કૂદવું જોવે. બે પગે હાલે ને તો મજા આવે આપણને. પછી ભલે હા હાલતી વખતે ખાળિયામાં નાખી દે, ઘડીક કૂણી પાડી લઈ, પછી આપણે ટ્રાય કરીએ કૂદે તો. બાકી આપણું કામ નહીં કૂદાવી. બાકી મોજ લેવી હોય ને તો ઘોડીએ, એ ઘોડિયું ખેલવાની મજા આવે ને એવી ક્યાંય મજા આપણને આવતી નથી. ધીમે ધીમે ચાલુ કરીએ છીએ, જો હાલી જાય તો ઠીક છે, નહીં કે હમણાં વીડીયો મૂક્યા કરશો. તેના મજા આવે તો લાઈક કરવી, ન મજા આવે તો ન કરવી. મજા આવે તો સબસ્ક્રાઈબ કરવું, ન મજા આવે તો ન કરવી. આપણે કોઈને તાન કરતા નથી. આપણને મજા આવે ને એટલે વીડીયો બનાવી છે. એટલે આમાં કોઈને એને વધારાની કંઈ કરવી નહીં. આપણે ટ્રાય કરીએ છીએ, જો ઘોડી કૂદે તો. કૂદવાની તો છે પણ હવે કવરાવશે થોડીક ઘડીક. બાકી શું કેવું તમારું મિત્રો? મિત્રોની સોરી ભાઈઓ, શું કે ભાઈઓ, બાકી ટ્રાય કરીએ આપણે, કૂદી જાય તો.
બાકી વાતાવરણ એમ છે કે લીલું ખડ ને જામો પડી જાય એવું છે વાતાવરણ. એમાં આવી ખુલ્લી વાડી હોય એટલે મજા આવે. બાકી રોડે તો વાહન ને આન તેન. ઘોડી કૂદાવી તો લીધી, પણ પછી કવરાવા મળી છે, એટલે હવે ઘર ભેગી કરવી પડશે. એનું કારણ છે કે પછી બહુ હેરાન કરીએ ને એટલે ઘોડી ડાયરેક્ટ આપણને વાયરમાં કહે, વાયરમાં કહે એટલે આમાં હોય ઝટકા મશીન મારેલું, એટલે એ ધંધા કરવા હાથ પગ ભાંગવાના, એની કરતાં પ્રેમથી એના ઘોડીને ફોહલાવીને લઈ લેવાની અને ઘર ભેગું થઈ જવાનું. બાકી વધારાની લપચપ આપણે કરવાની છે નહીં. માત્ર ભાઈ વ્યવસ્થિત આપણો વીડીયો ઉતારતા હતા ને આપણે ઘડીક ઘોડી ખેલવી, મોજ કરી, ઘડીક માત્ર ભાઈએ ખેલવી ને મજા આવી ગઈ. અમે નેવરા નેવરા શું કરવું? બાકી તમે કયો, લાઈક બાઈક કરતા રહેજો, કોમેન્ટ બોમેન્ટ કરજો. ન ગમે તો ગારું બારું લખતા નહીં, કે મજા નહીં આવે. ગમે તો કરવી કંઈક કોમેન્ટ હારી. બાકી જય ભોળાનાથ. બાકી જો આપણે આપણી મસ્તીમાં મોજ કરીએ છીએ. ઘડીક માત્ર ભાઈ કૂદાવશે, એની પાસે કૂદે એવી તો આપણી પાસે કૂદે નહીં, પણ આ તો આપણે ટ્રાય કરીએ. હા, કૂદે તો ખરી હો ભાઈ, કૂદે નહીં તો પૈસા પાછા હો, ઉદે તો જ હા, નીકળ ઝટકા મશીનમાં ઘા. આમાં તો એવું થાય, વાડમાં જ ઘોડે લઈ જાય ને ઝટકા મશીનમાં નાખે તો આપણે ક્યાંય ના રહી નહીં, એટલે એ કાંઈ ધંધી ના કરાય નહીં, સાનું મનું ઉતરી ઘર ભેગું થઈ જવાય. બાકી જો માત્ર ભાઈ કૂદાવે એટલે કૂદવું જ પડે ને. હા, એને વાડમાં નાખે ભાઈ. આ ઘોડું કહેવાય, આનું નક્કી નહીં. ઘોડીને બહુ વ્યવસ્થિત રીતે આપણે આજે 2 મહિના પછી બહાર કાઢી હતી ઘરની, એટલે વ્યવસ્થિત એને લેન્ડિંગ કરાવ્યું છે, વ્યવસ્થિત રાઇડિંગ કરી અને કૂણી પાડી દીધી છે, એટલે એને કસરત થઈ ગઈ. હમણાં 2 મહિનાથી બેઠા બેઠા ખાધું છે, એટલું કાંઈ કર્યું નહોતું. એ આ વ્યવસ્થિત રીતે એને કૂણી પાડી દીધી, ઘડીક કૂદાવી, ઘડીક હકારી અને આ જો મોજ કરી. આવી મોજ છે અમારે તો ગામડામાં, નવરાઈની નવરાઈ ને મોજની મોજ.
બાકી ઘોડી કોઈ મિત્રોને ઘોડીઓના શોખ હોય તો આપણને સબસ્ક્રાઈબ કરી દેજો, ફોલો કરી દેજો. આપણી ઇન્સ્ટાગ્રામ આઈડીમાં ઘોડાના જ વીડીયો હોય છે. પછી આપણે ઘોડીને કુદાવી ને આપણે નાહી નાખ્યા અને ઘોડીને ધમારી નાખી, એટલે બધો પરસેવો વિયો થાય. આપણે નાહી ધોઈને ઘરે જવું પડે ને પછી, નહીં તો ધોકો હા દોડે. એટલે ઘોડીને હમણાં વ્યવસ્થિત ધમારી દીધી છે ને આપણે હારો હાર નાહી નાખ્યા. આવું છે ભાઈ. હાલો તે જય દ્વારકાધીશ, જય ઠાકર બધા ભાઈઓને.